હા, સોને કી સડી મોતી કી માળા દરિયા મામા પિંગલગઢના રાજા પઢિયારને ઘણી ખમ્મા. યે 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 હા, તારું ખોખરા, તારું ખોખરા, તારું ખોખરા. હા, તારું પિંગલગઢ નગરીની મોજ.
આજે કોને કહું નગરીનો રાજવી રે? કયા હોય મારા નામ, કયા હોય મારા નામ, આજે કોને કહું નગરીનો રાજવી રે? આજે કોને કહું પિંગલગઢના રાજવી રે? પઢિયાર હોય મારા નામ, પઢિયાર હોય મારા નામ, આજે કોને કહું પિંગલગઢના રાજવી રે? આજે રાજા રે બોલાવે પ્રધાન આવજો રે. બાબુ રાજને દરબાર, આવો રાજને દરબાર, આજે રાજા રે બોલાવે પ્રધાન આવજો રે.
ઓહો પ્રધાનજી,
ઓહો બાપુજી,
મારા રાજની અંદર કેમ ચાલે છે?
હા, આપણા રાજ ને ટનાટન જ હાલે છે.
પ્રધાનજી, મારી ડેલીએ ચોકી ફેરા કર કે મારી રજા સિવાય અંદરનો કોઈ બહાર નહીં, બહારનો કોઈ અંદર નહીં.
હા,
જા પ્રધાનજી, અમારો હુકમ છે, હુકમનું પાલન કર.
કાંઈ વાંધો નહીં. આવી ટાઈટ નો કોણ આયા હાલે? જોવો ને, આ તે ચાર હતા એમાં ત્રણ થઈ ગયા. આમાં એક પેડ વાળો થઈ ગયો.
એ જ્યાં રાજ સારા હોય ત્યાં કુંવર સારા નહીં, જ્યાં રાજ સારા હોય ત્યાં કુંવર સારા નહીં. આજે હરખે ઉમંગે બધે હાલિયા રે, આવા દેશ પરદેશ બધે ફરી વળ્યા રે. પિંગલગઢમાં રાજા પિંગલગઢ બોલાયા, આજે હરખે ઉમંગે બધે હાલિયા રે. હા પ્રધાનજી, પ્રધાનજી હોય
હા,
થોડાક બેરા લાગે છે પ્રધાનજી.
ધીમો બોલ ને.
બે દન હાથ કર્યા પ્રધાનજી, પણ નો હાથ મેં થોડોક આંગલો કર્યો. મેં કીધું કદાચ કાનમાં દાદા બાટા થોડા ફેરવી જાવ તો સાંભળાય નહીં એમ.
અત્યારે બધું એવું જ છે.
હે, એવું છે ને, મને એવું લાગ્યું તું
હમણાં બધું એવું, પણ થોડોક આમ બહુ બોલો તો એટલે હમું નમું થવા માંડ્યું. હમણાં પણ પેર પર ઢીલા થવા પડશે.
ક્યાં હમણાં થાય છે?
તને ન ખબર હોય શું છે,
હે, બધું છે.
ક્યાં નાખો, ક્યાં છો, હું લેવા આવ્યા છો, કોણ છો?
કોકણગઢ નો છો,
કોકણગઢ નો આ હું
આટો મારવા આવ્યો છો,
મારી લીધો, જોઈ લીધો, નીકળ. હાલ હાલ હાલ.
પણ ક્યાં નીકળવાનું એમ? નીકળવા થોડો આવ્યો છું હું.
આટો મારવા આટો મારવા કાંઈ
આટો મારવાનો જ મારે મારે બધું જોવાનું હોય રજવાડામાં કેમ છે કેમ નહીં એમ.
તું શું કોણ ઈ તો એ ભાઈ,
દાદા
આ બે તો દાદા હતા, બધી દાદા તો
એ બે દાદા રે ને એનો હું દાદો છું. હા,
અમારે બે દાદા એનો દાદો
તમારા બે નો તો ખરો, પણ તારા બાપાનો દાદો ને એના બાપાનો દાદો છો.
એટલે હોરધન દાદા છો.
ખુરધન દાદા નથી, ગોળ દાદા છો.
શાબાશ.
કા પ્રધાનજી, હવે સમજણ પડી ને દાદા કેમ કહેવાય?
હો તો હા યા બોલો ને.
રેડી ને અહીંયા નથી રહેવું. હા, ઈંચો રે ઈંચો રે. હે પ્રધાનજી, કયું નગર છે?
હો તો હું ઈ જવાબ
લ્યો, વારે કરી મારી જ્યાં જાય ત્યાં રોજ નવા મુકાય છે. હમ તારા નથી, પણ આજ નવા નવા દેખાણા એટલે મેં કીધું.
ફાયદો કોઈ નહીં
અને નગરમાં હું આમ આ તો મારો હતો એક છોકરીનું વ્યવસાય લઈને આવ્યો છું ને, તારે માટે નથી પ્રધાનજી. આ લીલે લીલા નાળિયેર છે.
લીલા
લીલા લીલા એટલે લીલા,
આ ભગવાન જેવું લાગે.
ભમરો નથી, લીલા નાળિયેર છે.
ભલા ભણા બાપુ તો થઈ ગયેલું છે યાર. તું ક્યાં
એ તારા બાપુનું નથી કરવાનું.
હે
કોઈ કુંવર કુંવર હોય ને
બાપુ નો કુંવર જ હું છું. આવો
પ્રધાનજી, ભલા મેં હરખું કયો ને તમે આવા હું તમારે ભલા મેં
એટલે કેમ કે મારા અંદર કે વ્યાયામ પડે ભાઈ?
એમ જ પડે ને. તમે ભલા મેં કહો છો હું નવી નવી નોકરી મુકાણો, હું પૂછું એટલે કયા રાજ છે, કોણ નગરી છે, હું રાજ છે, તમે કઈ હરખો જવાબ નથી દેતા. ભલા મેં આવા હું હોય ઉતર ગયો છો?
જવાબ તો દીધો. તે કીધું નારિયેળ બાપુ નું થઈ ગયું.
પણ બાપુનું થઈ ગયું હોય તો કુંવર સાહેબ નહીં એમ.
કુંવર તો હજી હમણાં વેચ્યું હતું, એ સાફ કરી ગયા, એમે ગોતવી છે.
પ્રધાનજી, એમ કરાવો થોડો.
હવ
એ આપણે ઓલું ઘઉંનો કુંવર આવે ને,
ઘરાણું કુંવર તો
ઘઉંનો કુંવર આવે ને કુંવર, એ કુંવર નથી કેતો.
હા હા સાહેબ
રાજાનો કોઈ છોકરો છે એટલું છે ને, તો એમની જ વાત કરું છું હું.
હા એકચ્યુઅલી છે. બરાબર લે પણ એને મારે વરાથી ખમાડવો છે યાર.
લે, તમે માથે હાથ મૂકો, માથે હાથ અમારે મૂકવાના હોય.
પણ મોકો એ ભલે ન મોકો, મને વીતી ગઈ ભાઈ.
હા, તો એમાં જ કહું છું, વીતી છે ને એટલે શેકું જેવું સારું.
એક તો નજર સામે જ છે
હમ ક્યાં છે
એ હોય સમજી જાય.
સમજી ગયા.
એક જો આઈને પર બેઠો છે કોઈ હા તો કાલા વાળું મોઢું કરે.
હા હા
હા કોઈ માથે હાથ જ નહીં મૂકવાનો, મુકાવાય પછી.
હમ હવે મહારાજાને પૂછો કઈ કયું નગર છે?
હા સારું કરે, હલકો સલકો નહીં હો.
હલતો સલતો આમ તો ઉભો રહી ગયો, હલતો સલતો ના ઉભો રહી.
એ યાર બે જ છે મોગા. બોલો કાળો પૂછ્યો કાઢી મોઢું કરે.
ક્યાં કાળિયો કૂતરો?
આ તો શું લાગે? મારા બાપુ છે.
આ બાપુ
હું લેવું
અરે બોલ પ્રધાનજી.
તો હુતા તા ને તો કહું નીંદર આવે છે? લ્યો, કાંઈ કરું? ઉભા રહો, ઉભા રહો, કહો, ઉભા રહો, ઉભા રહો, કહો. નો હોય, નો હોય. એ બાપુ લાગે બધું. બસ બસ, એક શું?
અરે બોલ પ્રધાનજી.
બોલો.
એ ગોહર આવ્યા. જો કોઈ રાજના હોય તો ખુશીથી અંદર આવવા દે, અને જો રખડતા ફકડતા હોય તો સપટી શીખ આપી ડેલીથી રવાના કરી દે.
હા હા, હાલો કરી દો. કરી દો. તું તો સો ટકા કાઢ્યો.
ભલા ભલા, મેં થોડું તને કીધું તું કે મહારાજ હવળા હવળા વેણ બોલજો.
મૂળ તો બધા એક ગામના ખરા.
ક્યારે એક ગામના છીએ? હવે તમે પિંગલગઢના છો, હું પોકરણગઢનો છું, કેમ એક ગામના કહેવાય?
કાંઈ વાંધો નહીં.
હવે ખાર થઈ ગયો પ્રધાન, બોલ એક ગામના થયા.
એ બાબુ દાંત કાઢ્યો, પણ મજા આવી.
તાર બાપુ ધાન કાઢતા હોય એમાં મારે થોડું કઈ કહેવાય. હું પ્રધાનજી કીધું મહારાજાએ
એને કઈક સકલ બકલ મોઢું કર્યું, પણ ખબર ન રહી.
હે તો ફરી પૈસા જા સકલ વગર.
મારે મારે નથી જવું.
પણ તો હું કીધું એમ તો પૂછું છું.
ઓલું હતું એને આપણે વાત થઈ હતી,
હા એ જ તે.
તને કેમ ખબર?
પણ હું આ શેટો શેટો
બાપુ મારતા નહીં, બરોબર?
શેટો લેવું સારું.
એ લગાડવા આવ્યો હતો. મારા સમજે છે મારે
પ્રધાનજી તો વાલો ખરા હોતા મહારાજ ભલે એક વગર બેહી ગયા.
સવાલ જ નથી.
સવાલ એમાં આમાં નો સવાલ આવે.
આ તું તો પ્રધાન બદલાયો.
હું મહારાજાએ કીધું
મહારાજે એમ કીધું
હમ
કે આ બધા તમે ઓરિજિનલ શું કે પછી
ઓરિજિનલ ઓરિજિનલ નિશાની વગર હારે હોય ને મારે રજવાડાના રાજગુરદેવ.
આવી નિશાની ન હોય, આ તો બીજી નિશાની છે.
તો હવે આવડી આ ન હોય તો આવડી આ તો છે ને
ઈ છે લે વાણિયા,
વાણ એની નથી. હવે અમારા ગોરદાદાને આવું જ હોય.
એવું જ હોય.
હમ
હમ
પછી આપણું આ
એ તો આ અમે કે થોડો હુકમ હોવા છીએ.
તમે રાજના છો ને,
તમે હો તો કેવા લાગ્યું?
તમે રાજના શિવ તારે જ આવું હોય ને, નકર ક્યાંથી હોય અમારી પાસે?
લાય આધાર કાર્ડ,
તારી પાસે આધાર કાર્ડ
તારી ભાઈ હોય જ ને.
કે મારી પાસે હોય જ ને,
તું અમારા રાજમાં આવ્યા છો, એમાં તમારા રાજમાં નથી આવ્યા કોઈ.
પણ અમે એમ જ કેવી છે.
હા, નીકળ નહીં થવા દો. બહુ આયા કાલે બહુ લપ નહીં કરવાની.
પ્રધાનજી,
બાપુના મગજ જેવો તો પછી ડબલ મને તો
તારા બાપુને જે ખબર જ નથી પડી તું ગોર દાદા આવ્યા તો આમના ભ્રમણ ભ્રમણ કરે ના તો તારું લોકો હમણાં વધારે છે. હા, પણ લે તો તું કે લે કે ગોર દાદા મારા બાપ નો થઈ ગયું.
એને મેં એક વખત માન માન બસાયા હતા પોકરગઢથી.
હમ તો એવું હોય કદાચ, એવું હોય કોકણગઢ થી બસાયા હોય, કોકણગઢ ના રાજા ગયા છે ને
ના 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 ના, આયા હોત.
તો તે બસાયા હોય. પ્રધાનજી, સાચી વાત છે.
હવે હું શું કહું, તમે રાજના છો
રાજનાથ કેમ પ્રધાનજી પાકું જ તે ને,
પાકું? ખા ગોરાણે નામ
એટલે એમાં ભલા ભલા ગોળા એના હમ થોડા ખાવાના હોય.
તને ભાઈ વ્યાજ તો આમ છે તો ભાસુ બોલ ને.
એટલે ભલા ભલા તને અહીંયા સામે આખો મોજ ઉત્સવ તો એમની ખબર પડતી કે એટલે કહું છું રાત ગોળ છો પછી શું કેમ કે હનુમાન નથી કે સાચી ફાડે રામ બતાવું.
તારી પાસે કાંઈ નિશાની નહીં. બાપુ કેમ કરો? દાંત કાઢો એક વખત. મારા હાથે નો કરે. અરે ના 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 ના, આવું કરવાનું યાર. બાપુ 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 સાબુ કે શું કરતા જાય?
હવે જામ પ્રધાનજી ગમ ગોતે અંદર આવે દાદા.
રાજના છો
હા, એટલે ભલા મણા.
આ કામ દેખાય
બાપુ
થોડોક તો મને એમ પડે તો છે રાજના.
તો ખુશીથી અંદર આવવા દે.
હા શું? હાલો હાલો બુડા બાપ કયા કયા બોલશે ને ઓડો દઈ
હવે મહારાજા જય માતાજી. મહારાજા,
અરે જય માતાજી ભૂદેવ, આપ ક્યાંથી આવો છો અને ક્યાં સુધી જઈ રહ્યા છો?
હવે મહારાજા આવું છું કોકણગઢ થી. હા, પિંગલગઢ લગીને આવું છું. જો કોઈ કોર હોય તો બતાવો, મારે શ્રીફળ ઝુલાવવાનું.
અરે અરે ભૂદેવ, પોકરણગઢના અજમલ સાથે મારે વીસ વીસ વર્ષથી વેર હાલે છે. એટલું જ નહીં, બાવીસ વર્ષોથી મારી આ તલવારની ધારે વેર હાલે છે. એ સવાલ કેવી રીતે કરી શકાય?
પ્રધાનજી, પણ આગા પાછા થાવમાં
એનું નામ ન લેતો પકડ મારો બાટલો ફાટે છે.
મહારાજા ને
હા, હું નો જો એની કહાનીની ખબર છે?
હું એ કહાની રહી ને પ્રધાનજી માર મગજ થાય એમ કે મહારાજાની મારે હેન્ટ્રી છે તું પ્રધાન એ હોય તું મારી વાત સાંભળ સાંભળ, આમ કરાય પ્રધાન, આપણે છે ને આ બેનો વ્યવહાર કરાવી અને વેર ભૂલ વેર ભૂલાવવાના છે. તું સમજીને ભલા માણા વસાડા ડબકા કોને દે ઓલા મહારાજા તાક.
હા, તું એક વાર લઈને પછી કહું, હાસુ હાવ હાસુ કહી દઉં, તને ખબર છે ને હું હાલે છે
એટલે અમારા રજવાડાની એમને ન ખબર હોય આ રાજા ની રાજા વેર હાલે છે એ બધું હું આ બધું તો તમારે શું બીજું બતાવવું છે?
તમને એ જ ખબર છે ને યાર હાલે, બાકી ખબર છે.
નવું છે કઈ?
તો આપણે નક્કી કરશો તો કહું.
તરત પ્રધાનજી
સાંભળવું હોય તો કે સાંભળવું
મારી વાત સાંભળો, પણ એમાં તમારા મહારાજા અમને ન કહેવાય ને, તમારે કહેવાનું હોય. હા તો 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 એમ ન કહેવાય, અહીંયા આવો એમ કહેવાય. તો શું મુવો? અરે મહારાજા, કહો છો કે પોકરણ ગઢના અજમલ રાજારે મારે વીસ વીસ વર્ષથી વેર ચાલે છે, તો માટે વેર મહારાજા આવી રીતે નહીં ભૂલાય. માટે આજે હું લીલા લીલુડા નાળિયેર લઈને આવ્યો છું, એ ઝીલી લેવામાં મજા છે મહારાજા. ના કે પોકરણ ગઢના અજમલ રાજાને એમ થશે કે ગોરદેવને મોકલ્યા છતાં મહારાજાએ મારી દીકરીને વ્યવસાય ઠોકરાયો. મહારાજા
હવે ચાલો ઘોડા, ચાલો વાસડા, હાથ ધરવા હથિયાર, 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 જાજી બુદ્ધિમાં રણ જીતવા પછી મરવું પડે ભલે એક જ વાર, એક જ વાર.
પ્રધાનજી માપે ગયો,
અરે ભૂદેવ, તમારી કેવી વાત પણ સત્ય છે. થોડી વાર મારા રાજની અંદર બિરાજમાન થાવ, હું રાજમાંથી કુંવરને બોલાવું. અરે પ્રધાનજી, રાજમાંથી કુંવરને બોલાવો.
થોડુંક માપે રહેવું, કેમ કે હોરોતરમાં હોરોતરમાં ન્યા નથી મેકી નો.
આવો.
કુંવર પ્રધાન કોણ પ્રધાન બોલાવે.